એ જરાક આઘા રહ્યો ને ટીવી પાસેથી.
એ હાલો, થેલા બેલા પેક કરો, હમણાં જમાઈ લેવા જ આવે છે.
હા, એ તમે દોઢા થઈને કીધું હશે એને.
ના ના, હું શું કામ કહું, પણ કંઈક માપ હોય ને રહેવાનું.
તમને ક્યાં હું ગમું છું એટલે કીધું હોય.
ના રે ના, પણ હું મારો વહીવટ કરી લઉં મારી રીતે, કઈ જમાઈ ના બોલાવું.
એ બહુ સારું, હું આવીશ પાછી થોડાક દીમાં.
એ તો ખબર જ છે કે કહેવાની જરૂર નથી તમારે.
મારી દીકરી વહી ગઈ.
એ એ, ફંદા ઓછા કરો, ફંદા ઓછા કરો.
તને ના સમજાય એક માની વ્યથા.
હા તઈ માર માને કઈ થતું જ નહીં હોય આવું તઈ.
તાર જેવી દીકરી હોય ને તો તો એમ જ થતું હોય કે આ જાય તો સારું.
હા તઈ તમારી દીકરી દીકરી અમે બધું ઈ કે કે જાય તો સારું. બોલો લ્યો, કરો ફોન જોઈ કે કે ભાઈ ના ગગલી જાય ને તો સારું, તો હું હે ને અત્યારથી જ જવાનું બંધ કરી દઉં, ત્યાં કોઈ દી જવા જ નહીં માવતર ત્યાં.
આ બહુ સારું હો.
તમે જેટલી ઘણી રહો, જેટલા મિનિટ રહો નહીં ને એટલા દીમાંથી પાછી આવી જાય તમારી દીકરી.
આ બહુ સારું હો. હાલો, હું ગરમ પાણી પીવા જાઉં છું.
લે કાં ગરમ પાણી?
આ રોઈ રોઈને મારું ગળું બરવા માંડ્યું છે એટલે.
ઠેક, જઈ આવો જાઓ.
અરે કેટલીમાં જ કર લો ગરમ પાણી. એ મારી દીકરીને ફોન આવ્યો. એ હા દીકરી પોસી ગઈ નિરાયતે? હા હા વાંધો નહીં, તું તારે નિરાયતે નિરાયતે બધું કરજે હો. બહુ કામની ઉપાધિ ના કરતી, એકદમ ઢેડી ના નાખતી બધુંય. હા ઈ જ હકન. હા તી વાંધો નહીં, હાલ ને નિરાયતે કરજે બધુંય.
આ વાસ શેની આવે છે? અરે મારી રે, આગ શેની લાગી? એ ગગલા, મમ્મી.
એ બાપા રે, એ દીકરી તને પછી ફોન કરું છું. એ હાલ પેલા બહાર નીકળ, બહાર નીકળ.
એ બાપા રે, હું તો ફાયર બ્રિગેડને ફોન કરી લઉં હવે ફટાફટ. એ પણ આ બધું થયું કઈ રીતે? હું અહીંયા મરવા પડી હું ને તમને એ બધું હુજે છે અત્યારે? તું કાંઈ મરીશ બરીશ ના, યમરાજે તને છે ને બે દીમાં પાછો અહીંયા મૂકી જાહે. એ લઈ જાય તો બાકી તો અહીંથી જ છે ને બી જાહે તારાથી. આ તમે બે મસ્તી કર્યા રાખો, મારે દવાખાને જવું હોય, જલ્દી લઈ જાવ ને. આ પણ એમ્બ્યુલન્સ બોલાવી છે હવે, ધીરી રે. હું ધીરી જ છું ને હું જ છું, કઈ નથી ઠેકા મારતી. હાલ હવે અંદર. આ એમ્બ્યુલન્સ વાળાને ખબર નથી પડતી કે છે ને હા વાં સુધી મૂકી જવાય, એમ મૂકીને વયો ગયો હારો. હા હવે હાલ ને સાનમણી અંદર. હા મમ્મી, અને તમે કર્યો હજી દીદી અરે વાતું કર્યો, હજી કર્યો કર્યો. લે કાં એવું કેસ?
એ હાલો હાલો હાલો, જલ્દી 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 અંદર હાલો, અંદર હાલો હાલો હાલો.
હા બાકી મમ્મીની સોરી પકડાઈ જાહે.
એ પોલીસ સ્ટેશન થોડાક આવ્યા હતી સોરિયું પકડાય. અહીંયા તો છે ને દવાખાને જવાનું હોય દવા લેવા. હાલો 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 અંદર હાલો.
તો એ બેસ, તારે વાર લાગશે એમ તો નામ તો લખાયું છે, પણ એમ કે છે બે કલાકે વારો આવશે. એ તો બે કલાક અહીંયા શું કરવાનું મારે? એટલે બધાય બેઠા હોય કઈ ના, આપણે એક જ બેઠા હોય. સાનમની બે, બીજા બધાય છે ને બીજા વેટિંગ રૂમમાં છે. એમ ના હાલે, મને અહીંયા અહીંયા કંઈક થાય છે. હા પણ ઘરે થોડીક દવા લગાવી દીધી હતી ને જ્યાં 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 તને એવું લાગ્યું ત્યાં. હા પણ તોય હવે જલ્દી કરો ને. હા કઈ તું મરવા નથી પડી, તને ઇમરજન્સીમાં લઈ જાય ડોક્ટર. તો હું વાત કરી આવું છું એકવાર, જો બને ને તો ઇમરજન્સી વારો લખાવતા હોય ને તો લખાવી લઉં. હા ફટાફટ ફટાફટ કરો, મને દુખે છે બધું. આપણા થયું કઈ રીતે? પૂછો તમારી મમ્મીને. મારી મમ્મી તને કઈ નથી થતી? હા પણ મમ્મી તો તમારી જ થાય ને, મારી તો હાહુ થાય છે.
શું થયું મમ્મી?
એ તું માં પૂછવા જાતો તો ઇમરજન્સીનું એ પૂછીએ ને ફટાફટ. હાલ, અત્યારે ગગલીને કાંઈક થાય છે, તું જાય પેલા કર ને. આપણે હવે તો આ બધી વાતો તો પછી થતી રહે.
એથી હારું, હાલો હું પૂછી આવું. ન્યા વાતો કરતા હતા, ધ્યાન રખાય ને ઈ કેટલીમાં કે પાણી મૂક્યું નથી ને વા એમને ચાલુ કરી દીધી હતી સ્વિચ ને.
હા, તને ભારી ખબર શેનાથી આગ લાગી?
હા, તમે તમારી દીકરી હારે વાત કરતા હતા એટલે જ એવું થયું છે.
આ તને કોણે કીધું?
તમે છે ને હે આગ લાગી ને પછી આવ્યા ને તેમ કીધું હતું, હું છે ને પછી વાત કરું દીકરી, મને ખબર છે તમારી દીકરીનો જ ફોન ચાલુ હતો.
આને હારીને આગ લાગી હતી ને તોય કાન તો નેરવા જ હતા.
હા તો આગ લાગી હતી કે બેરી નહોતી થઈ ગઈ? એ બીજા વેટિંગ રૂમમાં જવાનું કીધું છે, હાલો એટલે પછી તરત વારો આવી જાય ને, વીઆઈપી નો છે વારો. બોલો લ્યો, આમાં વીઆઈપી છે. માણસ મરતા હોય ને તો વીઆઈપી ના પાસ લેવા પડે, આમાં તો એવું થઈ ગયું છે હવે હાવ. હાલ ને હવે છાન મની.
દવાખાનું છે કે હોટલ ખબર જ નથી પડતી. બોલો, કેવું અસલ છે બધુંય.
હા હો, હવે દવાખાના આવા જ હોય. આ પૈસા આપણા પાસેથી લીધા રાખે. હાથી કઈ સેવા કરવા થોડાક બેઠા હોય, હાલી નીકળી સોતી.
એ ભાભી ભાભી ભાભી, હું થઈ ગયું તમને? હું થઈ ગયું? હું થઈ ગયું?
હે ભગવાન, હજી આ ઘરે નહીં પહોંચી હોય ત્યાં એ ટેપકી. તમને મમ્મીએ જ ફોન કર્યો હશે કા પાછો?
હા, એને એવું કીધું તો પછી મારે આવું તો પડે ને ખબર કાઢવા.
એ બેન, તું ઘરે રે ને તારા હા રે, એટલે હું હાજી એમનેમ થઈ ગઈ ગંગા નાઈ.
એ ભાભી, તમને ભલે લાગ્યું છે એટલે એવું બોલો છો, પણ મને ખબર છે તમારા દિલમાં તમારા માટે પ્રેમ જ છે.
ઈ તારો વેમ છે બેન, તારા લીધે જ થયું છે આ બધું જે થયું છે ની.
એ ગગલા, નથી એ વારો આવ્યો? નથી વારો આવ્યો હજી?
આ જો તમારા આસિસ્ટન્ટે વચ્ચે વાત નાખી દીધી એટલે એની વાત ના થાય. લે કેમ વચ્ચે વાત, શું થયું તું તી વળી?
એ એ મૂકો ને, અત્યારે જીથ્યું હોય. અ, ગગલી ભાભીને જોવો ને કેવું છે, લાગ્યું છે, કેવું છે, શું છે?
તી તું જોવા આવી છો તી તું જો ને બીજાને કેતી તા પણ ભડકે બરસ તું એ તો ભડકે ના બરો તો આની આરતી ઉતારું, દવાખાનામાં આની આરતી ઉતારું તો થાય.
શું થયું છે બેન તમને?
તમે ડોક્ટર છો, તમને ખબર હોવી જોઈએ.
ઊભા રહ્યો, મારી આસિસ્ટન્ટને કહું કે છે ને અને ઓપરેશન થિયેટરમાં લઈ જાય, કિડનીનું ઓપરેશન કરી નાખીએ.
એના બાપા ના, હું કહું છું હું થયું ઈ.
હું ડૉક્ટર છું કે તમે? મને ખબર હોય ને શું થયું ઈ.
અરે ના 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 ના, કહું છું કહું છું કહું છું, ઊભા રહ્યો, રહેવા દો ડોક્ટર. એ જો મોઢું આમ રાખ્યું ને મારા હાહુ ઈ
એ આમ કરો તો બેન જરાક, ગગલી બોલાવેશ તમને.
ઈ હે ને રસોડામાં હે ને ફોનમાં વાત કરતા હતા એની દીકરી હારે, જો ઈ ઓલી ઓલી બાજુ મોઢું રાખ્યું છે ને એણે. એ આમ જોતો તો એને છે ને ઓલી ઓલી ઇલેક્ટ્રિક કેટલીમાં છે ને ખબર નહીં આવે ને હું કર્યું, પાણી રાખ્યું તું નહોતું રાખ્યું, ખાલી કેટલી ખબર નહીં હું કર્યું, સ્વિચ ચાલુ રાખી ને ખબર નહીં એમાં પાણી નાખ્યું કોણ જાણે, અને પોતે વયા ગયા. અને છે ને હે ખબર ના રહે એને વાતું ને વાતુમાં વાતુમાં ને વાતુમાં તો હે ને પાછળ હું ગઈ ને તો મને વાસ આવી થોડીક, તો હું જોવા ગઈ ને તો હું જેવી જોવા ગઈ ને એવો ભડકો થયો ભડકો.
પછી તમને બહાર કોણ લઈ આવ્યું?
ઈ જ જેને ભૂલ કરી ઈ ભોગવે.
સરસ, હાલો વાંધો નથી. તમે વધુ વાર જો ત્યાં રહ્યા હોત ને રસોડામાં રસોડામાં તો ગુંગળાઈને તમને શ્વાસ લેવામાં ને એમાં તકલીફ પડત, પણ તમે ટાઈમે બહાર આવી ગયા ને એટલે તમારા માટે એ સારું છે. હું દવા લખી દઉં છું, અ, એકાદ દિવસ તમે અહીંયા રહ્યો.
એ ડોક્ટર સાહેબ, આમાં કઈ એકાદ દી રહેવાનું ના હોય, રહી રહીને તમારું મગજ આખું અડધું થઈ જાય. એ છાનું મની રે, રહેવું પડશે, ડોક્ટર કહે છે, તું ડોક્ટર નથી.
તમારે તમારી રીતે જ બધું નક્કી કરવું હોય તો તમે શું કામ દવાખાને આવ્યા? ઘરે જ રહી ને ઈલાજ કરી લેવાય ઘરે જ.
એ ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબના મગજ છે ને આવો ના હોય તીખો તીખો, એને હે ને શાંતિથી વાત કરવાની હોય પેશન્ટ, એને છે ને પેશન્ટને દુખતું હોય ને એટલે એવું બોલાઈ જાય.
એ હાલો, શાંતિથી એ આમ વાત કરીએ એ.
આ ડોક્ટર સાહેબ ગાંડા થઈ ગયા કે હું?
ગગલી બધાને ગાંડા કરી દે એમ છે તારી. હી.
એ આટલું બધું આટલું બધું નહોતું કીધું.
અમને લોકોને ખબર જ હોય અમારે કઈ રીતે વર્તન કરવું, પણ તમારે લોકોને છે ને થોડુંક તો ધ્યાન રાખવું પડે, અમે કહીએ એટલું માનવું જોઈએ એમ.
એ હારું હાલો, રહી લેવું એક દી. એ પેલા મને ભૂખ લાગી છે, કંઈક મગાવી દ્યો ને, મને પીઝા કે એવું ખાવું હે.
એ બેન, એ બેન, એ બેન, એ બેન, આ દવાખાનું છે, અહીંયા પીઝા ના આવે. અહીંયા તો છે ને એ ખીચડી જ ખાવાની રહે.
અરે અરે, મને ના ભાવે એવું ખીસડો.
ખીચડો નહીં, ખીચડી.
અરે અરે, એવું એવું ના ભાવે મને ડોક્ટર સાહેબ.
એક જ દિવસ છે બેન. શું શું નામ છે આ બેનનું?
ગગલી બેન.
ગગલી બેન, એક દિવસ છે.
સારું સાહેબ, બીજો કઈ ઓપ્શન નથી હવે તો.
સારું, ચલો તમે આરામ કરો.
હા, મને મોબાઈલ તો દઈ દ્યો.
હા, પણ બહુ ના જોતા હો.
બટ મોબાઈલ જ એક સહારો છે અત્યારે તો.
જરાક તમે છે ને ફ્રેશ થઈ આવો, મોઢું બોઢું ધોઈ આવો, એટલે તમને થોડુંક સારું ફીલ થાય. હું તમને મેડિસિન લખી દઉં છું, એ લઈ આવો, એટલે છે ને થોડોક દુખાવો ઓછો થશે. બાકી હીલ તો એની રીતે જ થઈ જશે ગગલીબેનને.
સારું. મેરા કોઈ ના સહારા બિન તેરે, યે ફોન હી હૈ સિર્ફ મેરે.
એ તારે શું ખાવું છે ગગલી?
ખીચડી સિવાય કઈ ઓપ્શન છે?
ભડકે બરેસાને તો કંઈ કહેવાતુંય નથી. તને શાંતિથી પૂછું તો શાંતિથી જવાબ દે ને.
હા, પણ તમને ખબર જ છે, ડોક્ટરે કીધું, ડોક્ટર સામે જ વાત થઈ કે ખીચડી સિવાય કે મારે કઈ ખાવાનું નથી, તો હું કેમ પૂછો છો?
એ શાંતિ રાખ, શાંતિ રાખ મમ્મી, ઈ છે ને અત્યારે ખારી થાહે, એને દુખતું હશે એટલે. તો ભલે ને દુખે, કાંઈ એવું ખારું થવાનું છે?
ચલો, હું દવા લઈ આવ્યો હું, તું જમી લે ને પછી દવા ખાઈ લેજે.
હા બેટા, જમી લે અને હું ખીચડી લઈ આવી દઉં તારા હાટું.
અરે અરે અરે, હમણાં બાતતા તા, એવા બાતતા તા, અને તમે આવ્યા ને ગગલા એટલે એવા શાંત થઈ ગયા ને હાવ. બોલો, એ રીતે ખાટલામાં બેઠા બેઠા બાંધવાનું હુજે હે. મને નથી ખૂટતું, મમ્મીને હુજે છે. તમારે બીજો કઈ ધંધો નથી ત્યાં બાંધવા પોસી ગયા છો?
હું તો ખાલી પૂછતી હતી કે શું ખાવું એમ.
એને ખીચડી જ ખાવાની છે, ડોક્ટરે કીધું જ છે.
હા તો આપણા હાટું શું કરું?
આપણે ખીચડી હાલશે, બીજું શું હોય?
ના, મને ખાલી ખીચડી ના હાલે. આપણે એક કામ કરીએ, પીઝા મગાવી લઈએ.
છે ને, હાવ એટલે હાવ ઊંધી ડોહી. અહીંયા હું ખાટલા પડી છું અને પર્ટિક્યુલર પીઝાની ના પડી હે ને, તો એને પીઝા જ ખાવા જવા હે, અને ઘરે હોય ને તો હરામ કોઈ દી એમ કે તો પીઝા મગાવા હે. એ માર નથી ખાવા, તમારે ખાવા હોય ને તો મગાવી લેજો, મારી તો ખીચડી જ કરજો.
હા, તાર બહુ બીમાર છે તો તુંય બીમાર જ છો ને કા?
એવું કઈ ના હોય, તો એને પીઝા ખાવા નથી તો આપણે શું કહીએ, તઈને હાટું મગાવાય છે? ખીચડી કરી નાખો બધાયની સાન મના.
સારું, બીજું હું ખીચડો કરી નાખશું.
ખીચડો નહીં, ખીચડી. હી.
હરખાઈ ગયું ત્યાં તો.
હા, ગગલો છે એટલે જ, બાકી તમે બધે હાલવા દો એમ નથી કોઈનું.
હા તઈ તને માર નાખી અમે.
ક્યાં મારવા સુધી પોસી જાવ તમે પાછા.
હાલો આમ જાય ઘરે, હવે ખીચડી મોકલાવ દે હું અહીંયા. હાલો આવી જાય તો ગગલી ઘરે આવી જાહે. હા, ગગલાએ ત્યાં તો કાંઈ કીધું નથી, પણ હવે છે ને મને લાગે ગગલી ઘરે આવી જાહે, નિરાશ થઈ જાય ને પછી પાછો કહે તો ખરી જ કે આવું કાં કર્યું તું, શું કર્યું તું એમ. તારી યાર વાતું કરવામાં ને કરવામાં છે ને હું ભૂલી ગઈ હતી રસોડામાં.
આવી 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 ગગલી, સ્વાગત નહીં કરોગે હમારા?
આ આવ્યું વાવાઝોડું. તું કઈ નથી જાત્રા કરીને આવી, તારું સ્વાગત કરીએ.
દવાખાનાથી માણસ આવે ને એ એક મોટી જાત્રા જ છે, જીવતા જીવતું ઘરે આવે ને. ઈ. હાલો હવે બોલો જી, શું થયું તું? હા, મેં ન્યા સાંભળ્યું હતું, પણ મેં કીધું દવાખાને ક્યાં ન્યા ઓલો ધબધબાટી બોલાવી, એટલે મેં કીધું નિરાંતે ગગલી ઘરે આવી જાય ને ઘરે વાત કરશું આપણે. હાલો તો તમે કહેશો કે હું કહું?
એ છે ને હે, મારી દીકરી અહીંથી ગઈ હતી ને હે, તો મને થોડુંક દુઃખ થતું હતું, તો એનો ફોન આવ્યો ને તો હરખાઈ ગઈ, એવી હરખાઈ ગઈ ને કે મેં પાણી ઓલું ગરમ કરવા મૂક્યું હતું ને ખબર ના પડી મને.
એમાં ભડકો ના થાય?
એ કેટલીમાં છે ને કાંઈક મારાથી રહી ગયું તું, હવે હું વસ્તુ રહી તો મને નથી ખબર, આ ભડકો થયો એમાં બધું વયું ગયું.
એ દીદી, એક કામ કરો, તમે અહીંથી જાઓ જ માં, અહીંયા જ રહી જાઓ. તમે જાઓ ને એટલે ફોનમાં વાત કરે ને ગાંડા થાય મમ્મી.
હાલો તેમ જ કરું, અહીંયા જ રહી જાઉં, પાછી રોકાઈ જાઉં.
હા, પણ તમે રહો એટલે હું વહી જઈશ. હજી ઘરે નહીં પહોંચ્યા હોય ત્યાં અહીંયા આવી ગયા અને અહીંયા આવીને તમારી સેવા કરીને તૂટી પડ્યા એવા જોન દુબરા થઈ ગયા. પીઝા ખાધા બે મોઢે? હે, મેં તો ના પાડી હતી. ઈ બે ખાધા જ હોય, મને ખબર હોય ને ઈ કઈ ખીચડી ખાય એમ છે નહીં બે. ઈ બધે ઠીક, હવે રસોડું હરખું કરાવી લીધું? આગ લાગી હતી તો? હા, ઈ એક દિન કારીગરને બોલાવીને કરાવી લીધું, બાકી તો પછી વધતું જાય ને એમ. હા, ઈ જ ને, બાકી હમણાં કે કે બહારથી મગાવવું છે.
એટલે જ કરાવી લીધું. તું આવીને હે ને બાના ના બતાય, બહારથી મગાવું.
જો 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 જો, હજી હોસ્પિટલથી માણા હાયલું આવે છે, એની જરાય એટલે જરાય દયા નથી. બોલો લ્યો, કાંઈ નહીં, કૂતરાને પૂંછડી તમે જમીનમાં દાટો કે ગમે એમ કરો, વાકીની વાકી જ રહે.
તે મને કૂતરું કીધું?
ના ના, તમારી આદતને પૂંછડી કીધી. હો બેન, તમારે જવાનું છે કે અહીં જ રહેવાનું છે મારી સેવામાં? હાલો, જી થયું ઈ, આપણે તો ફિટ એન્ડ ફાઇન થઈ ગયા છીએ. અને બેન, તમારે જવાનું છે કે અહીં મારી સેવામાં રહેવાનું? જો કે મારી સેવા કરવાની જરૂર છે નહીં હો તમે તમારે, અને જો બહુ ઈચ્છા થતી હોય તો રહ્યો, પણ સેવા કરવાની છે.
ના ના, હું જાવ જ છું, આ તો તમારી ખબર કાઢવા આવી હતી.
ખબર કાઢવા આવી હતી કે ખબર કાઢવા ખબર નહીં.
આ મારી દીકરી તારી ખબર કાઢવા આવે તોય તને વાંધો.
ના ના, જરાય વાંધો નથી, એટલે જ મેં કીધું રોકાવું હોય તો રોકાય, પણ સેવા કરવાની છે અત્યારે તો. હાલો, જી હોય રોકાવ તો રોકાવ, ના રોકાવ તો કાંઈ નહીં, આપણે આપણા દર્શકો હારે વાતો તો કરી લઈ.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો.
જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો.